rajkot શહેરમાં આગામી ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને મહાનગરપાલિકા દ્વારા તૈયારીઓની સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ખાસ કરીને ચોમાસા પહેલાના કાર્યો અને તાજેતરમાં થયેલા કમોસમી વરસાદને કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિ પર ગંભીર ચર્ચા કરવામાં આવી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકોરે વોકળા સફાઈ, વરસાદી પાણીના નિકાલ અને સૌથી મહત્વપૂર્ણ હોર્ડિંગ બોર્ડની સુરક્ષાને લઈને વિસ્તૃત સમીક્ષા કરી હતી. તાજેતરના કમોસમી વરસાદ દરમિયાન રાજકોટમાં કેટલાક હોર્ડિંગ્સ તૂટી પડવાની ઘટનાઓ બની હતી, જેને કારણે આ મુદ્દો મહાનગરપાલિકાની પ્રાથમિકતામાં ટોચ પર રહ્યો હતો. આ માટે એજન્સીઓ પાસે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ માંગવામાં આવ્યું હોવાનું સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકોરે જણાવ્યું હતું.
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી સંદર્ભની અંદર ખાસ કરીને ડ્રેનેજ, વોકડા સફાઈ સંલગ્ન તમામ કામગીરીઓ rajkot મહાનગરપાલિકા દ્વારા હાલમાં ચાલુ છે. ખાસ કરીને આપનો જે પ્રશ્ન છે હોર્ડિંગનો, ગત છેલ્લે જ્યારે વરસાદ અને વાવાઝોડું આવ્યું ત્યારે રેસકોર્સ રિંગ રોડ ઉપર જે એક હોર્ડિંગ પડી ગયું હતું, સમયાંતરે દરેક જે rajkot મહાનગરપાલિકા હસ્તકના જેટલા હોર્ડિંગ બોર્ડના જે જે એજન્સીને કામ આપવામાં આવ્યું, સમયાંતરે સ્ટ્રક્ચરલ ફિઝિબિલિટી રિપોર્ટ અમે લેતા જોઈએ છીએ. જ્યારે ટેન્ડરની પ્રક્રિયા થતી હોય ત્યારે પણ લેતા હોઈએ છીએ અને સમયાંતરે પણ એજન્સી પાસેથી સ્ટ્રક્ચરલ ફિઝિબિલિટી રિપોર્ટ આવતો જ હોય છે. પરંતુ જ્યારે સાયક્લોન વધુ પડતું જ્યારે સાયક્લોન આવે છે ત્યારે ક્યારેક આવી દુર્ઘટનાઓ બનતી હોય છે. સદનસીબે કોઈ પણ જાતની જાનહાની નથી થઈ. આ દુર્ઘટના પછી rajkot એડવર્ટાઇઝિંગ એજન્સીના જે એસોસિએશન છે એના મિત્રો સાથે પણ વાતચીત કરવામાં આવી છે અને અમારા જે વિભાગની જે ટીમ છે એના દ્વારા સ્ટ્રક્ચરલ ફિઝિબિલિટી રિપોર્ટ માટે પણ અમે લોકો એ લોકોને સૂચના આપીને આગળના દિવસોમાં આ પ્રકારની કોઈ પણ જાતની દુર્ઘટના ન બને એના માટે અમે લોકો આ એજન્સીઓને સૂચના પણ અમારા દ્વારા આપવામાં આવી છે. વરુણદેવનું કંઈ નક્કી નથી હોતું ભાઈ. આપનો પ્રશ્ન છે રાજકોટમાં પાણી ભરાશે, કોઈ પણ મહાનગર તમે વિશ્વના કોઈ પણ મહાનગર જોઈ લો, જ્યારે ભારેથી અતિભારે વરસાદ આવે ત્યારે પાણી સ્વાભાવિકપણે ભરાતા જ હોય છે. આપણે નથી કહી શકતા, આપણે કોઈ આ દુનિયાનો કોઈ નાગરિક એવું ન કહી શકે, કોઈ વૈજ્ઞાનિક એવું ન કહી શકે કે મારા સિટીની અંદર આજે વરસાદ પડી રહ્યો છે તો એક કલાક પછી 5 ઇંચ થાય કે 10 ઇંચ થશે, એવું પ્રિડિક્શન નથી માંડી શકાતું. સાયન્ટિફિકલી એવું પ્રિડિક્શન જરૂરથી માંડી શકાય છે કે આવનારા દિવસોની અંદર વરસાદ આવશે, પરંતુ કેટલો વરસાદ આવશે, ક્યાં કેટલો વરસાદ આવશે એવું કોઈ પણ જાતનું સાયન્ટિફિક રીઝન નથી હોતું. એટલે વરસાદ એક વધુ પડતો જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે સ્વાભાવિકપણે પાણી ભરાતા હોય છે. ભૌગોલિક દ્રષ્ટિએ rajkot છે એ ઊંધી રકાબી છે. એક કલાકની અંદર રાજકોટમાંથી પાણી બધું ડેમમાં વયું જતું હોય છે. નીચાણવાળા વિસ્તાર છે એમાં આ વખતે અમે લોકોએ રીસર્વે પણ કર્યો છે અને જ્યારે વરસાદ આવે છે ત્યારે નીચાણવાળા વિસ્તારની અંદર જે પ્રકારે હાલાકી લોકોને ભોગવવી પડે એ ન ભોગવવી પડે એટલે અમારી જે બાંધકામ શાખાની ટીમ છે એ અત્યારે પ્રયત્ન અમારી કરી રહી છે.
ચોમાસા દરમિયાન ક્યારેય ખોદકામ થતા નથી. જે ડીઆઈ એટલે કે ડકટાઈ અને નાયલ જે પાણીની નવી પાઇપલાઇન rajkot મહાનગરપાલિકા દ્વારા અમે લોકો જે નાખવા જઈ રહ્યા છે, ડ્રેનેજ અને પાણીની જે નવી લાઇન 7 વોર્ડની અંદર અત્યારે કામ ચાલુ છે. આ વોર્ડની જ્યાં જ્યાં વોર્ડની અંદર જ્યાં જ્યાં ડીઆઈ પાઇપલાઇનના જે ખાડા ખોદવામાં આવ્યા છે, વરસાદ રહે છે એટલે અમે પેચવર્ક કરીએ છીએ, એની ઉપર ઓલું જે ખોદાણ થયું છે, સ્વાભાવિક છે કે જ્યારે આપણે ખાડો ખોદતા હોઈએ છીએ ત્યારે એ જ મટીરિયલ પાછું આપણે જ્યારે ખાડામાં નાખીએ છીએ ત્યારે એની અંદર આપણે એક ડબલું પાણી રેડીએ એટલે જમીનની લેવલની સપાટીથી ખાડો પાછો નીચે આવી જતો હોય છે. એટલે એની એ જ પ્રકારે જ્યારે રોડ ખોદવામાં આવતા હોય છે ત્યારે અમારા દ્વારા પેચવર્ક કરવામાં આવે છે, પણ પેચવર્કની ઉપર મોરમ પાથરી અને પ્રોપર પેચવર્ક થાય અમે ચોક્કસથી પ્રયત્ન ચાલુ છે. ચોમાસાની અંદર મારા દ્વારા સૂચના પણ આપવામાં આવી છે કે હવે પછી ડીઆઈના કામો નવા કોઈ પણ કરવામાં ન આવે. સ્ટેન્ડિંગ કમિટીમાં પણ મેં અધિકારીઓને સૂચના આપી છે કે હવે કોઈ પણ ડીઆઈના કામ નવા કોઈ પણ ચાલુ ચોમાસામાં ન જ કરવા જોઈએ, નથી જ કરતા મહાનગરપાલિકા. પણ જે કામ શરૂ છે, આજે જાન્યુઆરીમાં કામ શરૂ થયું હોય તો સ્વાભાવિક પડે કે જૂન જુલાઈની અંદર એ કામ પૂર્ણ થતું હોય છે. તો એમાં અમારે એ ખાડા જે બુરાયેલા છે, જે ખોદાયેલા ખાડા છે, એને બુરી અને પેચવર્ક કરવું પડે. વરસાદ આવી જાય છે એટલે અમે લોકો ડામર નથી કરી શકતા.